હળવદ શહેરની ચારે બાજુએ શિવાલયો આવેલા છે. હળવદ ભૂદેવોની નગરી છોટી કાશી તરીકે પ્રખ્યાત છે. ત્યારે મહાશિવરાત્રિ દેવોના દેવ મહાદેવ ભોળાનાથની પૂજન અને અર્ચન માટેનો મહત્વનો દિવસ માનવામાં આવે છે. ઝાલાવાડની બંજર ભૂમિ ઉપર આવેલું હળવદ કંઈક અનોખો જ ઇતિહાસ ધરાવે છે. એક સમયનું રણ સમરાગણ અને રતુમુડી માટીમાં બ્રાહ્મણોનો શૌર્યનો ઇતિહાસ ધરાવતા હળવદનો પાયો રાજા રાજુ દરજી ઈસવીસન એક હજાર ચારસો અઠ્યાસી, વિક્રમ સંવત એક હજાર પાંચસો ચુમ્માલીસ મહાવત તેરસ મહાશિવરાત્રિને સોમવારના દિવસે નાખ્યો હતો. આજે હળવદના વસવાટને પાંચસો સાડત્રીસ વર્ષ પૂરા કરી પાંચસો આડત્રીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. ઝાલાવાડના ઝાલા રાજાઓની એક સમયની રાજધાની ગણાતા હળવદમાં અનેક યુદ્ધ ખેલાયા હતા. શહેરની ચારે બાજુએ શિવાલયો અને દેવી દેવતાઓના મંદિરો અને સુરાપુરાના પાળિયાઓ છત્રીઓના કારણે હળવદ એ છોટા કાશી તરીકે નામના મેળવી ચૂક્યું છે. હળવદના બ્રાહ્મણો અને લાડુ જગવિખ્યાત છે. ત્યારે કહેવાય છે કે શિવરાત્રી તો હળવદની જ. શહેરના વિવિધ શિવાલયોમાં મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
હું સાણંદથી આવું છું અને શરણેશ્વર મહાદેવમાં હું ખૂબ આસ્થા ધરાવું છું. શરણેશ્વર મહાદેવમાં શરૂઆતથી, આજથી પંદર વર્ષ પહેલાં જ્યારે લઘુરુદ્રની શરૂઆત થઈ ત્યારથી હું કન્ટિન્યુ બેસું છું અને દર વર્ષે મારો અહીંયા યજ્ઞ હોય છે જ અને ખૂબ સરસ આયોજન હોય છે. શરણેશ્વર મહાદેવમાં હળવદમાં બ્રાહ્મણો દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. સરસ રીતે શિવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. લઘુરુદ્ર યજ્ઞથી અમને ખૂબ પ્રભાવ મળે છે, ખૂબ આનંદ મળે છે અને આખું વર્ષ જાણે અમારું આનંદમય અને ખૂબ જ પ્રભાવિત થાય છે એવી હું શિવજીમાં ખૂબ આસ્થા ધરાવું છું. સાણંદમાં પણ મેં એક શિવ મહાદેવ બનાવેલું છે અને ત્યારથી પંદર વર્ષથી હું અહીંયા શિવરાત્રિમાં લઘુરુદ્ર કરવા માટે આવું છું. મારી સાથે મારા સાઢુ પણ અમદાવાદથી કાયમ લઘુરુદ્રમાં પધારે છે. અમારા તમામ ફેમિલી શિવરાત્રિના દિવસે તો હળવદમાં જ હોય છે અને હળવદ એ મહાદેવમય થઈ જાય છે અને અમે લઘુરુદ્રનો ખૂબ લાભ લઈએ છીએ.
હળવદની ભૂમિ ઉપર શરણેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યની અંદર લઘુરુદ્ર રુદ્રયાગનું બહુ સરસ સુંદર મજાનું આયોજન થાય છે અને દર વર્ષે આપણે ચાલીસથી પિસ્તાળીસ ભૂદેવો દ્વારા અહીંયા સુંદર રુદ્રયાગનું આયોજન થાય છે, જેની અંદર રુદ્રાભિષેક, રુદ્રા શિવજીની મહાપૂજા, એ સિવાય ભગવાન શિવજી અતિપ્રિય એવો રુદ્રાષ્ટાધ્યાયી એનું અધ્યયન કરી અને એનું આવર્તનનો યજ્ઞ પણ થાય છે. એનું સુંદર આયોજન અમારા આચાર્ય પદ દ્વારા બહુ સુંદર આયોજન થાય છે.